Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારો મારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. તો આજ તો સવાર સવારમાં કેવલે મને મસ્ત સનલાઇટમાં ચંપી કરી દીધી છે, માથામાં મસ્ત તેલ નાખી દીધું છે. અને આજે સાહેબ વહેલા ઉઠી ગયા. તો હું કચરું પોતું કરતી હતી, મેં પંખો બંધ કરી દીધો હતો, તો વહેલા ઉઠી ગયા હતા નહીં?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લઈ, જમી લઈ.
જો આ તો હમણાં તો સાહેબ ઘરે એટલે નાસ્તા કરવાનો ટાઈમ જ નહીં કાંઈ, કેમ જે આવે એ ટાઈમે નાસ્તો કરવાનો.
કંટાળો આવે હવે તો, જવાનું થાય તો હા. હજી 12 દી.
હા, જો નાસ્તો પણ હા, હજી એને 12 દિવસની રજા વધારે લેવી પડશે, કેમ કે પગમાં હજુ દુખે છે. હજુ 2 ટાંકા બાકી છે, 10 તોડ્યા છે, થોડુંક રિકવરી આવતા 12 લાગશે. પણ તો એ ઘણું બધું સારું થઈ ગયું છે, નથી વાંધો આવે એમ. પણ ડૉક્ટરે કીધું છે તો એ કરવું તો પડશે જ. મિટિંગમાં જવાનું હતું 19 તારીખે, જયપુર મિટિંગ હતી, એ કેન્સલ કરી એને કે હું નહીં આવી શકું, એને ના પાડી દીધી. ને વાત થઈ છે હમણાં, કઈ વાત થઈ છે?
પછી પછી પછી
<laughs> પછી કેવું છે?
પછી પછી ફાઇનલ થાય બધું પછી.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
મમ્માએ નાસ્તો કરી લીધો છે, અમે બે બાકી છીએ, એટલે હવે નાસ્તો કરીએ.
હા, તમે હવે કરી લ્યો નાસ્તો. અમે કરી
આજે મમ્મા મોડા થઈ ગયા એટલે મમ્મા વહેલા નાસ્તો કરી લે.
જમી લઈએ.
આજે એમને મોડું થઈ ગયું, આજે મોડું થઈ ગયું.
વહેલો થઈ જાય છે, જે હમણાં કર્યો.
નાહી ધોઈને પેલો ઓલો આનંદનો ગરબો કરે ને એટલે વાર લાગે. વાર પછી નાસ્તો કર્યો. હવે આ સાહેબ કંઈક પછી કહેજો, વાંધો નહીં. હાલો હાલો, પેલા નાસ્તો કરી લ્યો, પેટ ફૂલ કરી લ્યો પછી.
હા.
કરતો પપ કરતો કર કર પપ કર. અહીં જો, હાલો બાબા જવા લાવું છે. એ વાત ખોટી. બોદિયો છે બોદિયો બોદિયો. પપ કર દે, પપ પપ કર દે, મમ્માને પપ કર દે. હું હું હાલો ચીચી આપો, હાલ મમ્મમ આપો, મમ્મમ. એ વાત ખોટી હે. હવે ઓળખે છે ને એટલે. ઓય ઓય ઓય.
હેલો, તો જો મમ્મી લોકો જમવા બેસી ગયા છે. મમ્મી ને ઓમ બે ભરથું ખાય છે. ઓરો બનાવ્યો હે ને? અને મારા ને બિંદુ માટે છે ને આજે છે ને અલગ એક થોડુંક એમ રેડીમેડ જ છે, આપણે કંઈ બહુ કંઈ એટલી બધી ખાસ મહેનત નથી કરી. પોંખવાળા બનાવે છે બિંદુ.
પહેલી વાર બનાવું છું.
પહેલી વાર, એ તો રેડીમેડ પાછા.
એટલે એમ રેડીમેડ નથી, ખાલી લોટ છે બનાવવાનો કરે આપણે.
હા હા, બાકી બાંધવાનો તો આપણે જ છે. આ રહ્યો જો આ મહારાણા વાળાનો પોંક વડાનો ઇન્સ્ટન્ટ પોંક વડા કરીને હું હમણાં બારડોલી ગયો હતો ને ત્યારે લઈ આવ્યો હતો.
આવું રાખવાનું
હા બસ આવું ટ્રાય તો કર, કંઈક થઈ છે.
છે અને 15 મિનિટ રહેવા દેવાનું છે
હા તો રેવા દ્યો,
પછી.
બનાવે છે, જોઈએ હવે કેવું બને.
અને આજે ખજૂર બિસ્કીટ આજે પાકી.
કા પાકી 100%.
હમણાં બધું આ કરી લઈએ પછી જમીને પછી એ પહેલા કરવાનું, બીજું બધું.
આજ વણેલા ગાંઠિયા ખાવાનું બહુ મન થાય છે, આજ જવું છે ખાવા.
ઘરે બેઠા બેઠા માણસને બહુ ઈચ્છા થાય એવું બધું ખાવાની.
સાચી વાત છે,
મને નથી થતી.
મને થાય.
મને તો જો કે એવું હાલે, એવું બધું નથી. મને ખાલી કોકો ને એવું બધું પીવાની, ચોકલેટની બધી વસ્તુ મને પીવાની બહુ ઈચ્છા થાય. આજે ને હું ને ઓમ ગયા હતા બહાર,
હા મેં જોયું અત્યારે, પણ પછી ભૂલાઈ ગયું મને પૂછવાનું.
જો અમે આ લઈ આવ્યા
ચોકલેટ સિરપ લઈ આવ્યો,
હર્ષીનું ચોકલેટ સિરપ લઈએ. ઓલું લેવું હતું પણ હવે મેં કીધું નટેલા લેવું હતું, પણ મેં કીધું આ પેલા ટેસ્ટ કરીએ, પછી જો ભાવે ને તો પછી એ લઈ આવશું.
નટેલા ચોકલેટ સ્પ્રેડ લેવાય, એ ભાવે જ.
જો કે ચોકલેટ તો મને બધી જ ભાવે, પણ મેં કીધું પેલા આ બાબાને એવું કીધું, મેં કીધું પેલા આ ટ્રાય કરીએ પછી લઈ આવશું.
મોટા તો ભડાકા જ નાખતા હોય.
મને કે દીદી કે આ લઈ લઈ, કે મેં કીધું પેલા આ ટ્રાય કર પછી ઓલું લઈશું.
ના બરાબર છે.
અહીંયા બીજી જગ્યાએ ગયા હતા ને એ તો નેક્સ્ટ મંથની એક્સપાયર ડેટ હતી. મેં કીધું એવું થોડું લેવાય.
ના એ પૂછાય ને એને કે 70% ડિસ્કાઉન્ટમાં દેશ, તમે તમથું પૂરું કરી દેવાના હો 3 દીમાં તો.
ના રે ના, તોય ન દે ને ફીકે હું ફેંકી દઈશ.
એ તો એમાં જોઈને એને ન પોહાતું હોય ને, ફેંકી ન દે, રિટર્ન જાય.
એમ ન દે
તો બધી વસ્તુ રિટર્ન જાય.
તો પણ રિટર્ન જાય તો પણ એ તો એ લોકો કંપની વાળા શું કરે ભાઈ, એને ફેંકી જ દેવાના ને.
એ એને જે કરવું હોય કરે, એ કંપનીનો લુકઆઉટ, એ આપણે કે એને નથી જોવાનું. વાર છે મેડમ, વાર છે હજી 15 મિનિટ તો રહેવા દ્યો. તમે તો મને કીધું 15 મિનિટનું.
10 મિનિટ વાર છે.
સારું ચાલો તો એકવાર આ બિંદુ બનાવી લઈએ પછી જોઈએ અને તમને કહેશું કેવા બન્યા.
ખજૂર બિસ્કીટ, ખજૂર બિસ્કીટ.
એ ખજૂર એ તો બનાવવાની છે, એ નહીં આ પોંકવડા.
હા પહેલી વાર મેં તો કોઈ દિવસ ખાધાય નથી.
તો એટલે તો કહું કે એકવાર તું બનાવી લે.
મને ઓલું ભાવે, ઓલું દાલ વડા, એ મને બહુ ભાવે. મને ભજીયાનું ભાવે, દાલ વડા ભાવે, ઓલા ક્રિસ્પી હોય ને એ મજા આવે ખાવાની.
મોઢા તો ભડાકા જ નાખતા હોય,
ના બાપા ના, મને શાક રોટલા ભાવે,
એ તો અમને ભાવે.
એ લિમિટેડ.
કાંઈ નહીં, હાલો હમણાં જો બનાવી લઈએ પછી જોઈ કેવા બન્યા તમને કઈ.
હવે બોલો, હવે બોલો ને, હવે બોલે, હવે નહીં બોલે હો ગાઈસ, ના એ હવે નહીં બોલે, હવે આમ રાખો, હવે તો હવે નહીં બોલે.
શું
એમ કીધું ને એ લિમિટમાં આવ્યો એટલે હવે નહીં બોલે, હવે બંધ થઈ જશે બોલતા.
કાંઈ નહીં, સારું
એમ કે ઓવર લિમિટમાં હોય એટલે
આવે સારું હાલ ને.
લે.
હેલો, તો જો આ ફાઇનલી કાલનો પ્રોગ્રામ ચાલતો હતો, તો આજે મેડમને ટાઈમ મળ્યો છે.
બિસ્કિટ બનાવવાનો. બહુ જરાક બનાવતા બનાવતા જણાવી દો કેવી રીતના શું બનાવાય.
કઈ છે નહીં, પેલો ગોળ આવે ને, ગોળ ક્યાં, ખજૂર, પોચો ખજૂર આવે ને એ લેવાનો. ઠળિયા વગરનો લ્યો ને તો વધારે સારું, કે ઠળિયા કાઢવા ન પડે. આમાં ઠળિયા કાઢ્યા છે એટલે ઠળિયા વગરનો ખજૂર લેવાનો, એકદમ પોચો આવે ને એ. પછી એને ઘીમાં શેકી નાખવાનું. જો હાવ સોફ્ટ ન થઈ જાય, જો આવો લોંદો થઈ જાય, જો આવો લોંદો થઈ જાય ત્યાં સુધી કરવાનું. ઓલું કરો, શેકવાનું એ ખજૂરને.
સોતે.
હા, ખજૂરને સોતે કરવાનું. પછી બિસ્કિટ ઉપર લગાવી દેવાનું બે બાજુ. એક પેલા બિસ્કિટ ઉપર લગાવવાનું, પછી પાછી નીચે બીજી બિસ્કિટ મૂકવાની, પર લગાવવાનો. પછી ટોપરું આવે ને, ટોપરામાં ઓલો કોટ કરી દેવાનો.
કોટ કરી દેવાનો. ઓકે.
રેડી. બીજું કાંઈ છે નહીં આમાં. અપન કા તો રેડી હો ગયા હે.
ઉતારી દીધું. થઈ ગયો ને? હા, તો કાંઈ વાંધો નહીં, ફટાફટ એને ડેકોરેટ કરી દો.
હજી ઠરવા તો દે.
હા, પણ ઠરે એટલે હાલો, તો કાંઈ વાંધો નહીં, ત્યાં લગી આપણે હાલો બહાર આટો મારી આવીએ.
ક્યાં બાર?
જઈશું દુધિયા તળાવ બેહવા.
આપણે હમણાં હમણાં ઠરી જશે, પછી જામી જાય.
અચ્છા, એવું છે. સારું, હાલો પતાવો તો.
પંખો ચાલુ કરો ને એટલે હમણાં ઠરી જશે.
ઓકે.
પછી બિસ્કીટ આમ આમ થાપડીયું કરીને બિસ્કીટ ઉપર દેવાનું.
એ ઉતારું, એ લઉં, વ્લોગમાં લઉં, ઊભી રહે, પેલા આ હુકાઈ જવા દે. જો ખજૂર બિસ્કિટ બનવાનું ચાલુ થઈ ગયું છે.
એ થાપડી બનાવાય, બોલ્સ બનાવી. મસ્ત મસ્ત બનાવતે જાઓ, લગાવતે જાઓ, બનાવતે જાઓ, લગાવતે જાઓ.
હિન્દી તો સારું હો પણ.
મારું હિન્દી સારું છે. હા, એટલે હું બોલતી નથી ને એ આવતો રે. ના ના ના, ત્યાંથી ઊભો જોવે એને આવું તો એટલે જાય જાય.
શું બનાવે છે એટલે? શું બનાવે છે?
હવે ખબર છે તો બોલમાં એટલે આને આ પિંડો મને બધું
એટલે આટલો પીંડો આમ કેમ બનાવે હું પૂછું. નાખ્યું બિસ્કીટ અંદર.
એ તો નહીં ખબર. ના, જો હવે આમાં છે ને આમ તેમ કરો, ટીક કરવા ટીક.
આટલું મોટું ન હોય.
તું ચૂપ રે. રેડી.
હમ.
अब इसको काटने का.
હા.
હેલો, તો જો આવી ગયા છીએ અમે, જરાક આટો મારવા ગયા હતા બહાર, હું ને બિંદુ. અને બિંદુ હવે કિચનનું થોડુંક કામ છે એ કરે છે. બસ, તો આજના બ્લોગમાં આટલું જ હતું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મળશું હવે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજીને હર હર મહાદેવ.